નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવી દિલ્હીમાં પ્રતિષ્ઠિત ઇમર્જિંગ બિઝનેસ એવોર્ડ્સના છઠ્ઠા સંસ્કરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ના બે વ્યક્તિગણને સન્માનિત કરવામાં આવ્યા છે, શ્રીમતી ચંદ્રિકા આયરે અને શ્રી માનવેન્દ્ર ગોહિલજી, જેઓનું આ એવોર્ડ સમારોહમાં સન્માન કરવામાં આવ્યું. શ્રીમતી આયરેને શ્રેષ્ઠ મહિલા નેતૃત્વ હેઠળના ઇમર્જિંગ એન્ટરપ્રાઇઝ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને શ્રી ગોહિલને ઉદ્યોગ સાહસિકતા અને સામાજિક પરિવર્તનમાં તેમના નોંધપાત્ર યોગદાનને સ્વીકારતા શ્રેષ્ઠ Emerging Enterprise Creating Social Impact Award મળ્યો. બીડબ્લ્યુએસએમઈ વર્લ્ડના સહયોગથી આયોજિત ઇમર્જિંગ બિઝનેસ એવોર્ડ્સ એક અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે, જે નવીનતા, આર્થિક વિકાસ અને તકનીકી પ્રગતિને આગળ ધપાવવામાં નોંધપાત્ર પ્રગતિ કરતા વ્યવસાયોની સિદ્ધિઓની ઉજવણી કરે છે. આ વર્ષે આ કાર્યક્રમમાં ભારતના આર્થિક વિકાસ પર નોંધપાત્ર અસર કરનારા અગ્રણી ઉદ્યોગ સાહસિકો, વ્યવસાયિક નેતાઓ અને વ્યવસાયિકોને એક સાથે લાવવામાં આવ્યા. શ્રીમતી ચંદ્રિકા આયરે વ્યાપાર જગતમાં એક અગ્રણી રહી છે. સફળ મહિલા નેતૃત્વ હેઠળના સાહસના નિર્માણમાં તેમના અસાધારણ નેતૃત્વ માટે ઓળખાણ છે. સર્ચ એન્ડ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે શ્રીમતી આયરેનું વિઝન અને શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતા વૃદ્ધિને વેગ આપવા અને મહિલાઓને સશક્ત બનાવતી સમાવિષ્ટ વ્યવસાય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે.
Guest. So this is a thank you for coming and what I can't say gracing the occasion, but at least
Hindi मैं शुद्ध हिंदी में तो बात नहीं कर पाऊंगी, लेकिन मैं कोशिश कर रही हूँ।
ને જે ઇક્વાલિટી કોર્પોરેટ્સમાં અને ઓર્ગેનાઇઝેશન્સમાં નથી મળતી, એમાં કામ કરી રહ્યા છે. Chandrika coming and supporting us. Surgeons has been an organization in consulting services. We've been
people have got from the city or state of Gujarat. So that's a proud achievement. So I will hand over this mic to Siddharth Ayre.
इस तरह रिप्रेजेंटेशन कर रहे हैं। इस बात पे मैं मानवेंद्र जी को आमंत्रित करती हूँ।
હું એક સમલૈંગિક તરીકે સમલૈંગિકોના હક માટે તો લડી જ રહ્યો હતો. હું અને મારા બાજુમાં બેસેલા સિદ્ધાર્થ, અમે લોકોએ શરૂ કરી છે સર્ચ એન્ડ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટ.
एक पूछना चाहता हूँ कि आपकी जो कंपनी है, वही ऑर्गेनाइजेशन।
है वो हम बेसिकली प्लेसमेंट कर रहे हैं कंपनी से। एमएसएमई सेक्टर में इस साल के Woman Leader of the Year और Best Enterprise Creating of the Year Creating Social Impact के साथ सम्मानित किया है। बहुत अच्छा लग रहा है। लगता है जब 900 नॉमिनेशंस में से जो 32 विनर्स सेलेक्ट हुए हैं, उसमें हमारा नाम आता है। दो बार से हम Vadodara का नाम रोशन कर पा रहे हैं। आज के समय में मुझे इस बात का गर्व होता है कि सर्चेंस एक लीडर है इक्वालिटी में, इसका सबूत ये है कि इस पोडियम पे एक महिला है, एक गे है और पुरुष और महिला प्रधान यहाँ पर इतने महिलाएं हैं जो हमारे कंपनी की है।
મળ્યું છે. એટલે Gujarat માટે પણ એ ગૌરવની વાત છે કે અમને આટલા બધા ઓર્ગેનાઇઝેશન્સમાંથી અમને એ લોકોએ ચૂઝ કર્યું આ અવોર્ડ આપવા માટે. અને જેમ કે હમણાં સિદ્ધાર્થે વાત કરી, અમે લોકો ફક્ત એલજીબીટી માટે નહીં પણ બીજા સમુદાય માટે પણ કામ કરી રહ્યા છે. અને મારી પણ પહેલાંથી એક આ પ્રિન્સિપલ રહ્યું છે કે હું પોતે ગે છું, હું ગેઝ અને એલજીબીટી માટે તો કામ કરી રહ્યો હતો ઘણા વર્ષોથી, પણ મને લાગ્યું કે બીજા સમુદાય સાથે પણ અમારે કામ કરવું જોઈએ, જેમ કે મહિલાઓ છે. હું લક્ષ્ય ટ્રસ્ટ મારી જે સંસ્થા છે તે Vadodara માં છે, એમાં પણ બહેનો માટે તો કામ કરું જ છું, પણ domestic violence against women, I am fighting for their rights also. મારું નામ માનવેન્દ્રસિંહ ગોયલ છે. હું રાજપીપળા રાજવી પરિવારથી છું અને એક એલજીબીટી રાઇટ્સ એક્ટિવિસ્ટ છું, સમલૈંગિક છું. અને આજનું આ પ્રસંગ એટલા માટે છે કે બિઝનેસ વર્લ્ડ તરફથી મને એક અવોર્ડ મળ્યું છે. સર્ચ એન્ડ્સ ઇન્ક્લુઝન ઇમ્પેક્ટ નામની એક સંસ્થા મેં હમણાં જ શરૂ કરી છે હાલમાં, અને એના વતી મને આ અવોર્ડ આપવામાં આવ્યું છે સોશિયલ ચેન્જ માટે, એક બદલાવ માટે, સમાજમાં બદલાવ લાવવા માટે. અને આ સંસ્થામાં અમે ડાયવર્સિટી ઇન્ક્લુઝન ઉપર કામ કરી રહ્યા છે, જેમાં કે એલજીબીટીક્યુ સમુદાય, જે સમલૈંગિક સમુદાય છે, ટ્રાન્સજેન્ડર્સ છે, કિન્નર છે, એમના ઉપર, પછી મહિલાઓ ઉપર અને જે ડિસેબલ્ડ છે લોકો, જે વિકલાંગ છે, દિવ્યાંગ છે અને જે વોર વેટરન્સ છે, જે એ લોકો ઉપર, આ સમુદાય ઉપર અમે લોકો કામ કરી રહ્યા છે કે જેથી કરીને આ સમુદાયને જે ન્યાય મળવું જોઈએ, જે સમુદાયને જે જોબ મળવું જોઈએ કોર્પોરેટ્સમાં અને જેમને સાથે ભેદભાવ થાય છે એ કેવી રીતે એ દૂર કરવા માટે, પ્લસ એડ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સમાં પણ આ સમુદાય વિશે અવેરનેસનું કામ માટે પણ અમે કામ કરી રહ્યા છે. તો આ પહેલી જ સંસ્થા છે Gujarat માં એટલા બધા નોમિનેશન્સ આવ્યા એમાંથી આ અવોર્ડ જાહેર કરવામાં આવ્યું છે અને મને ગર્વ છે કે અમને આ સંસ્થા દ્વારા અમને આ અવોર્ડ મળ્યું છે આ કામ કરવા માટે.
જી, વાત કરીએ તો આ એવોર્ડમાં જે તમારી જવાબદારી કેટલી વધી એમ લાગે છે આપને?
સોરી?
આ એવોર્ડ મળ્યા પછી કેટલી જવાબદારી વધી તમારી?
આ અવોર્ડ મળ્યા પછી મને લાગે છે કે આને મને પ્રોત્સાહન તો મળ્યું જ છે કે હજુ અમને વધારે સારી રીતે કામ કરવું પડશે, પણ સાથે સાથે મને લાગે છે કે બહુ જરૂરી છે કે આ અવોર્ડથી અમને બીજા ઘણા બધા કામ મળશે. અમને કોર્પોરેટ્સમાં પણ નહીં પણ ગવર્મેન્ટ લેવલે પણ અમે લોકો કામ કરવા ઈચ્છીએ છીએ. પ્લસ અમે લોકો અમુક કોન્સ્યુલેટ્સ છે, એમના થકી પણ પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને અમારું કામ જે છે તે ફક્ત નેશનલ નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે પણ અમે પહોંચી શકીએ.
मेरा नाम चंद्रिका आयरे है। मैं Executive Director Search Advisors Search Ends brand की हूँ और मेरा जो ऑर्गेनाइजेशन है, वो हम सर्च फर्म है जो Vadodara में बेस्ड है। हमें हाल ही में दिल्ली में बिजनेस वर्ल्ड के इमर्जिंग बिजनेसेस के एमएसएमई सेक्टर के बेस्ट विमेन लेड ऑर्गेनाइजेशन का अवार्ड मिला है। हमारा मेजॉरिटी जो है वो वर्कफोर्स विमेन है। 90% हमारे विमेन महिलाएं काम करती है और हम उनके लिए हमारे जो एक अच्छा इकोसिस्टम बना रखा है जिसमें वो अच्छा काम कर रही है। इसके अलावा हम रिक्रूटमेंट में डाइवर्सिटी हायरिंग करते हैं। हमारा फोकस औरतों का रहा है, जिसमें औरतों को ऑलमोस्ट हमारा रेवेन्यू का 45% जो है वो डाइवर्सिटी हायरिंग से आता है। Thank you.